વાવડી રોડ ઉપર હત્યાને અંજામ આપનારા આરોપીને પોલીસે દબોચી લીધો છે. 40 વર્ષીય વિપુલ મકવાણાની હત્યા કરનાર 5 આરોપી સકંજામાં આવ્યા છે. પકડાયેલા 5 આરોપીમાં એક બાળ આરોપી પણ સામેલ છે, જેમાં મકાનના ભાડા મુદ્દે માથાકૂટ થતા આરોપીઓએ હત્યા કરી હતી. વિપુલના મિત્ર શકીલ સાથે ભાડું લેવા ગયો હતો. આરોપી ભગી વાઘેલાએ વિપુલ પર હુમલો કર્યો હતો. વિપુલ મકવાણાનું સારવાર દરમિયાન મોત થતા બનાવ હત્યામાં પલટાયો હતો. ભગીરથસિંહ વાઘેલા, અર્જુનસિંહ સરવૈયા, સુરેશની સીસાની ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદી શકીલભાઈ મોહમ્મદભાઈ શાહદર, જેઓને એના ભત્રીજો હતો જે અવેશ, એના ઘરે આ કામના આરોપી જે છે એ ભાડું લેવાની બાબતમાં તકરાર થયેલી. એ બાબતની તકરારમાં એ લોકોને બોલાચાલી ઝઘડો થતા ઉગ્ર સ્વરૂપ લીધેલું. એ દરમિયાન આ કામમાં મરણ જનાર વિપુલભાઈ જે શકીલના મિત્ર હોય એ પણ ત્યાં હાજર અને ત્યાં મારામારી થતા ગંભીર ઇજા પહોંચતા પહેલા વિપુલભાઈને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે સારવારમાં મોકલેલા. સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતા આ ગુનાના કામે 103(1) મુજબનો કલમનો ઉમેરો કરવામાં આવેલો છે અને આરોપીઓ જે છે એ આરોપીના નામ આવતા આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે ગણતરીના કલાકોમાં. જેમાં આરોપીમાં ભગીરથસિંહ વનરાજસિંહ વાઘેલા, અર્જુનસિંહ ઘનશ્યામસિંહ સરવૈયા, સુરેશભાઈ તેજાભાઈ સીસા તેમજ કરણસિંહ સેતુભા સરવૈયા તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરોની તેની પણ અટકાયત કરવામાં આવેલી છે.